Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે શરૂ કર્યો સમૂહ પંદર, નાઇટ્રોજન ફેમિલી. હવે મિત્રો, નાઇટ્રોજન ફેમિલીના ભૌતિક ગુણધર્મની આપણે ચર્ચા કરી. એ ભૌતિક ગુણધર્મો પર આધારિત કેટલાક એમસીક્યુને આપણે સોલ્વ કરવા પ્રયત્ન કરીએ. તો શરૂ કરીએ છીએ સમૂહ પંદરના ફિઝિકલ પ્રોપર્ટી, ભૌતિક ગુણધર્મો પર આધારિત કેટલાક એમસીક્યુ. શરૂઆત કરીએ મિત્રો પહેલા એમસીક્યુથી. શું છે પહેલો એમસીક્યુ? પી વિભાગના તત્વોની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના. કોમનલી પી વિભાગ, જે સામાન્ય આપણે પી વિભાગ કહીએ છીએ, બરાબર, પંદર આપણો નંબર, તેર નંબરથી અઢાર નંબર, અને એની સામાન્ય બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના આપણે જોઈએ તો એની શું રચના છે મિત્રો? એની રચના છે N H two N P one two six, જેમાં આવર્ત મિત્રો આપણે જાણીએ છીએ કયો આવર્ત આવે છે, તો આવર્ત બે થી લઈને સાત સુધીના આવર્ત આવે છે. ઓકે, તો અહીંયા સાત સુધી તો નથી આપ્યા, છ સુધી આપ્યા છે, તો કઈ વાંધો નહીં, આપણે છ સુધી કન્સિડર કરી દઈએ. તો આનો જવાબ કયો આવશે મિત્રો? તો આનો આન્સર થશે B N H two N P X, જ્યાં એક્સની કિંમત એક થી છ એટલે વન ટુ સિક્સ થશે મિત્રો. અને બરાબર એનની કિંમત, આવર્તની કિંમત બે થી સાત છે. અહીંયા બે થી સાત ને બદલે બે થી છ આપી છે, it's okay, એ પણ ચાલશે, બરાબર છે. હવે તો આપણો સાતમું આવર્ત પણ કમ્પ્લીટ છે, એટલે બે થી સાત જે છે વધારે યોગ્ય છે. ઓકે મિત્રો, નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. બીજો એમસીક્યુ, નીચેના વિધાનો માટે ટ્રુ એન્ડ ફોલ્સ સંકેત વાપરીને યોગ્ય વિકલ્પ પસંદ કરો. શું છે વિધાનો? ચલો પહેલું વિધાન જોઈએ, નાઇટ્રોજન અને ફોસ્ફરસ અધાતુ તત્વો છે. ઓબ્વિયસલી મિત્રો એકદમ સાચું વિધાન છે, એટલે આપણું આ વિધાન ટ્રુ થયું. આર્સેનિક અને એન્ટીમની બંને કેવા છે મિત્રો? એન્ટીમની એસબી થશે, હા, એ બંને કેવા છે? અર્ધ ધાતુ છે, તો આ પણ ટ્રુ છે મિત્રો. બિસ્મથ એ ધાતુ છે, શ્યોર મિત્રો, આપણા નાઇટ્રોજન ફેમિલીનું બિસ્મથ જ એક ધાતુ તત્વ છે, તો આ પણ ટ્રુ થઈ ગયું. ઈંડામાં ફોસ્ફરસ એ ફોસ્ફોલિપિડ સ્વરૂપે હાજર હોય છે. ઈંડામાં ફોસ્ફરસ કયા સ્વરૂપે કીધું છે મિત્રો? ફોસ્ફોલિપિડ. આપણે ભણી ગયા છીએ, આપણે ચર્ચા કરી છે મિત્રો, ફોસ્ફોલિપિડ નહીં પણ ફોસ્ફો પ્રોટીન સ્વરૂપે હાજર હોય છે. અને ફોસ્ફોપ્રોટીન બહુ બારીકાઈથી ધ્યાન રાખવું પડે મિત્રો, ફોસ્ફોલિપિડ નથી, ફોસ્ફોપ્રોટીન સ્વરૂપે ફોસ્ફરસ જે છે એ ઈંડામાં હાજર હોય છે. તો આ વિધાન આપણું ફોલ્સ થશે મિત્રો. તો મારા ત્રણ વિધાન ટ્રુ અને ચોથું વિધાન ફોલ્સ થયું, તો ટ્રુ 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 અને ફોલ્સ, મને કયો આન્સર મળ્યો મિત્રો? ડી. ઓકે, આનો જવાબ આવશે ડી. આગળ વધીએ મિત્રો, ત્રીજો સવાલ. ત્રીજો સવાલ છે નાઇટ્રે, બરાબર, નાઇટ્રે એનઆઈટીઆરઈ એટલે શું? બરાબર, N A N O three, K N O three, A G N O three અને એમોનિયમ નાઇટ્રેટ. ટૂંકમાં ચારે ચાર નાઇટ્રેટ આપેલા છે, બધા સિમિલર લાગે છે, પણ આપણે જ્યારે આ રીતે સોડિયમ અને પોટેશિયમની વાત કરેલી ત્યારે ચીલી સોલ્ટ પીટરને ઇન્ડિયન સોલ્ટ પીટર બોલેલા, બરાબર. ઇન્ડિયન સોલ્ટ પીટર એટલે કે એન ઓ થ્રી અને ચીલી સોલ્ટ પીટર એટલે N A N O three. Okay મિત્રો, હવે આની અંદર આપણે જોવાનું છે ખાલી નાઇટ્ર. હવે નાઇટ્ર મિત્ર સામાન્ય નામ છે, તમારે ધ્યાન રાખવાનું છે. જો ખાલી નાઇટ્ર કે એનઆઈટીઆરઈ તો એ થશે potassium nitrate K N O three. અને જો આપણને કે સોડા નાઇટ, સોડા આગળ શબ્દ વાપરે તો તમારે સમજી લેવાનું છે એનએનઓ થ્રી. આ એના ઉપનામ કે પ્રચલિત નામ તમે કહી શકો. એટલે નાઇટ્ર કીધું છે મને, એટલે કેએનઓ થ્રી થશે, જવાબ આવશે કેએનઓ થ્રી, આન્સર થશે બી મિત્રો. ઓકે, ચલો આગળ વધીએ. ત્યાર પછી નવો એમસીક્યુ લઈએ. ખાલી જગ્યા કુદરતમાં મુક્ત રૂપે મળે. આપણને મુક્ત રૂપે, મુક્ત રૂપે એટલે કયા સ્વરૂપે મિત્રો? તત્વ સ્વરૂપે આપણને સવિશેષ મળે, સંયોજન સ્વરૂપે નહીં. કોણ કોણ છે? નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, આર્સેનિક છે, એન્ટીમની છે. આપણે જાણીએ છીએ કે વાતાવરણમાં સૌથી વધારે જો હોય તો કોણ છે કુદરતમાં મુક્ત સ્વરૂપે? કોણ છે મિત્રો? નાઇટ્રોજન આપણને મુક્ત સ્વરૂપે મળે છે. બહુ સિમ્પલ એમસીક્યુ કહી શકાય તેવો, એટલે આનો આન્સર થશે મિત્રો એ. ઓકે, કુદરતમાં મુક્ત સ્વરૂપે મળતો કયો છે તત્વ? નાઇટ્રોજન. નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. સમૂહ પંદરના તત્વોમાં ઉપરથી નીચે જતા, સમૂહમાં ઉપર નીચે જતા શું થશે? કઈ લાક્ષણિકતા બદલાતી નથી? નકારાત્મક વિધાન છે મિત્રો. કયો ચેન્જ થતો નથી? પહેલો ચેન્જ શું છે? સૌથી ઊંચી ઓક્સિડેશન અવસ્થા, અધાત્વીય ગુણ, હાઇડ્રાઇડ, અહીંયા હાઇડ્રાઇડની સ્થિરતા અને ભૌતિક અવસ્થા એની ફિઝિકલ. આ હાઇડ્રાઇડની સ્થિરતા મિત્રો હશે. અહીંયા પહેલી વાત આપણે કરીએ સૌથી ઊંચી ઓક્સિડેશન અવસ્થા. સૌથી ઊંચી ઓક્સિડેશન અવસ્થા આપણો ગ્રુપ નંબર ફિફ્ટીન જે છે એની સામાન્ય રચના N H two N P three છે. ઓકે, એની સંયોજકતા કક્ષામાં કુલ ઇલેક્ટ્રોનની સંખ્યા બે વત્તા ત્રણ એટલે ટોટલ મિત્રો પાંચ ઇલેક્ટ્રોન છે. તો આની મહત્તમ ઓક્સિડેશન આંક મિત્રો, મહત્તમ ઓક્સિડેશન આંક, મહત્તમ ઓક્સિડેશન સ્ટેટ એ પ્લસ ફાઈવ થશે. અને એ મહત્તમ ઓક્સિડેશન આંક તમે સમૂહમાં પહેલું તત્વ લઈ લો એટલે નાઇટ્રોજન અને સાવ છેલ્લું તત્વ લઈ લો, બરાબર છે, એમાં એ ઓક્સિડેશન આંક નહીં બદલાય, મહત્તમ ઓક્સિડેશન આંક તો પ્લસ પાંચ જ રહેશે. હા, સંયોજકતા અલગ વસ્તુ છે મિત્રો. સંયોજકતા નાઇટ્રોજનની મહત્તમ સંયોજકતા ચાર, અને જ્યારે નીચે જઈએ ને તો નીચેના તત્વો ચારથી વધારીને પાંચ અને ડી કક્ષકને ઇન્વોલ્વ કરીને છ સુધી પણ સંયોજકતા લઈ જઈ શકે. પણ એ સંયોજકતા થઈ, કોવેલેન્સી થઈ. મારે અહીંયા વાત કરવાની છે મહત્તમ સંયોજકતા, બરાબર છે, સોરી, મારે વાત કરવાની છે મહત્તમ ઓક્સિડેશન અવસ્થા. તો મહત્તમ ઓક્સિડેશન અવસ્થા, ઊંચી ઓક્સિડેશન અવસ્થા એ આખા સમૂહમાં ઉપરથી નીચે જતા ચેન્જ નથી થતી, એક જ ઓક્સિડેશન અવસ્થા રહે છે પ્લસ પાંચ. તો કઈ લાક્ષણિકતા બદલાતી નથી? તો મિત્રો મને આન્સર મળશે એ, એ લાક્ષણિકતા બદલાતી નથી. અધાત્વીય ગુણ તમને ખબર છે મિત્રો, નીચે જઈએ તેમ અધાત્વીય ગુણ બદલાય છે એટલે ચેન્જ થાય છે. હાઇડ્રાઇડની સ્થિરતા, બરાબર, હાઇડ્રાઇડની સ્થિરતા મિત્રો નીચે જઈએ ને તેમ હાઇડ્રાઇડ ઓછા સ્થાયી થાય છે, એવું આપણે નેક્સ્ટ ટોપિકમાં જોઈશું. અને ભૌતિક અવસ્થા તો ઉપરના તત્વો વાયુ છે, પછી નીચેના તત્વો મિત્રો આપણને કેવા મળે છે તો ઘન, તો અવસ્થા પણ બદલાય છે. તો કયું નથી બદલાતું? તો માત્ર અને માત્ર એ ઓપ્શન વાળો જવાબ નથી બદલાતો. નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ મિત્રો, શું છે એના પછીનો એમસીક્યુ? એપેટાઇટ ખનિજનું સામાન્ય સૂત્ર.
હવે એપેટાઇટનું મિત્રો આપણે સામાન્ય સૂત્ર શું લખીએ છીએ? Three time C A twice C S twice P O four twice into C A X two. Okay, અને અહીંયા એક્સની કિંમત એટલે એક્સના મૂળ આપણે શું મૂકીએ છીએ? ફ્લોરો, ક્લોરો અને હાઇડ્રોક્સી ત્રણ આપણે મૂકીએ છીએ. અને એને આપણે આમ પણ રિપ્રેઝન્ટ કરી શકીએ મિત્રો, બરાબર? કેમ થઈ શકે? તો C A nine P O four six time C A X two. અને મેં તમને આમ પણ શીખવાડ્યું છે કે સી એ ટેન, નવ ને એક દસ થઈ જશે મિત્રો, અને ત્યાર પછી P O four six time, બરાબર છે, અને એક્સ ટુ. તો આપણે સામાન્ય સૂત્ર શોધવું બહુ સરળ થશે, બરાબર? પહેલું સી એ ફાઈવ કયું સામાન્યમાં સી એ ફાઈવ આવ્યું એટલે મિત્રો આ તો નહીં જ થાય. સી એ નાઇન આમાં પીઓ ફોર ફાઈવ ટાઈમ આવ્યું, આપણે સિક્સ ટાઈમ આવવું જોઈએ મિત્રો, એટલે એ પણ નહીં સાચું બને. C A nine P O four six time અને સી એક્સ ટુ, સાચો જવાબ મિત્રો સી આનો બનશે, ડી પણ સાચો જવાબ નથી. તો સામાન્ય સૂત્રમાં જવાબ આવ્યો સી. ચલો મિત્રો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. સાત નંબરનો એમસીક્યુ લઈએ. નીચેના વિધાનો માટે ટ્રુ ફોલ્સ સંકેત વાપરીને યોગ્ય વિકલ્પ પસંદ કરો. શું છે? પહેલું, વનસ્પતિ અને પ્રાણીજ પ્રોટીનમાં આશરે ઇઠ્ઠોતેર ટકા નાઇટ્રોજન છે. પાછું વનસ્પતિ અને પ્રાણીજ પ્રોટીનમાં, પ્રાણીજન્ય કે પ્રાણીજ પ્રોટીનમાં નાઇટ્રોજનની ટકાવારી ઇઠ્ઠોતેર ટકા છે. નહીં મિત્રો, મારું તમારે ધ્યાન દોરવું છે, આ નાઇટ્રોજનની ટકાવારી વનસ્પતિ કે પ્રાણી પ્રોટીનમાં નિયર અબાઉટ સેવન્ટીન પર્સન્ટેજ છે, સત્તર ટકા છે. કેટલા ટકા? સત્તર ટકા. તો પહેલું જ વિધાન આપણું કયું થઈ ગયું? ફોલ્સ થઈ ગયું. ચલો બીજું જોઈએ. હાડકા અને દાંતમાં લગભગ સાહીઠ ટકા કેલ્શિયમ ફોસ્ફેટ હોય, એપેટાઇટ સ્વરૂપના, બરાબર છે, સાહીઠ ટકા કેલ્શિયમ ફોસ્ફેટ હોય. આ મિત્રો સાહીઠ ટકા જે ટકાવારીનો આંકડો છે સાચો છે, એટલે બીજું વિધાન મારું ટ્રુ થશે. ત્રીજું, બિસ્મથ સ્પારનું આણ્વીય સૂત્ર. બિસ્મથ સ્પાર, બિસ્મથના મિત્રો ત્રણ ખનિજ હતા, બિસ્મુથાઇન, બિસ્માઇટ અને આ એક હતું બિસ્મથ સ્પાર, તેનું સૂત્ર B I O twice C O three. મિત્રો આ સૂત્ર પણ સાચું છે એટલે ટ્રુ થશે. અને ક્લોર એપેટાઇટનું હમણાં જ આપણે કર્યું, એનું સૂત્ર C A nine P O four two time C A C L two. મિત્રો ક્લોર એપેટાઇટ આપેલો છે, પણ અહીંયા તમારો ફોસ્ફેટ જે છે તો તમે અહીંયા નાઇન ટાઈમ લખ્યું તો અહીંયા કમ્પલસરી અહીંયા સિક્સ ટાઈમ આવે, એટલે આ પણ મિત્રો ફોલ્સ છે. તો ફોલ્સ કયા થયા? પહેલો અને છેલ્લો ફોલ્સ થયા, વચ્ચેના બે ટ્રુ થયા, એટલે શું જવાબ આવશે? એફ ટી ટી એફ, એટલે આન્સર થશે મિત્રો આનો એ. ઓકે, નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. શું છે એની પછીનો એમસીક્યુ? ચીલી સોલ્ટ પીટરની ઇન્ડિયન સોલ્ટ પીટરમાં રહેલા ઋણ આયન સમૂહના મધ્યસ્થ પરમાણુ માટે સામાન્ય ઓક્સિડેશન અવસ્થા જણાવો. ચીલી સોલ્ટ પીટર ને Indian salt peter, Chile salt peter ને ઇન્ડિયન સોલ્ટ પીટર આપણે કહીએ એટલે આપણે વાત કરવાની છે કે એનઓ થ્રી અને N A N O three.
ઓકે, બરાબર છે. ઇન્ડિયન સોલ્ટ પીટર એટલે K N O three, Chile saltpetre એટલે એટલે N A N O three, પણ બેઉમાં નાઇટ્રેટ આયન છે, એનઓ થ્રી માઇનસ છે અને એનઓ થ્રી માઇનસની અંદર એન ડબલ બોન્ડ ઓ, અહીંયા પાછો ડબલ બોન્ડ, અહીંયા સિંગલ બોન્ડ ને આવી રીતના આમ છે. તો મધ્યસ્થ આયન કયો છે મિત્રો? તો મધ્યસ્થ આયન આપણો નાઇટ્રોજન છે અને એ નાઇટ્રોજનની સામાન્ય ઓક્સિડેશન અવસ્થા. હવે નાઇટ્રોજનની સામાન્ય ઓક્સિડેશન અવસ્થા મિત્રો જોઈએ તો નાઇટ્રોજન આપણે સમૂહનું પહેલું તત્વ અને બહુ સ્પેશિયલ ખાસ તત્વ છે અને એ મિત્રો બધી જ ઓક્સિડેશન અવસ્થા, બધી એટલે માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, જીરો, પ્લસ એકથી લઈને પ્લસ પાંચ, બધી ઓક્સિડેશન અવસ્થા એની માટે સામાન્ય જ છે. ઓકે, સમૂહની ઓક્સિડેશન અવસ્થા આપણે જાણીએ છીએ માઇનસ ત્રણ, પ્લસ ત્રણ અને પ્લસ પાંચ. ઓકે, પણ નાઇટ્રોજન તત્વ છે એ કોમનલી આ બધી સામાન્ય રીતે બનાવે જ છે, એટલે આનો આન્સર થશે મિત્રો, આનો આન્સર આવશે બી. ઓકે મિત્રો, આગળ વધીએ નવમા એમસીક્યુ ઉપર. શું છે ત્યાર પછીનો નવમો એમસીક્યુ? નીચેના પૈકી કઈ જોડમાં ઉત્કલન બિંદુનો મહત્તમ તફાવત જોવા મળે? આપણને કોઈ ગલન બિંદુ, ઉત્કલન બિંદુના પર્ટિક્યુલરલી ફિગર આંકડા ન પૂછી શકે, પણ તફાવત કોનો વધારે છે, કોનું સૌથી વધારે છે, કોનું ગલન બિંદુ ઉત્કલન બિંદુ સૌથી ઓછું છે, ચડતો ક્રમ ઉતરતો ક્રમ, આવા સવાલથી આપણે ના ન પાડી શકીએ. તો આની માટે મિત્રો આપણે આમાં થોડુંક ડીપમાં ધ્યાન આપવું પડે, બરાબર છે. આ ઉત્કલન બિંદુ છે, ઉત્કલન બિંદુ એટલે બોઇલિંગ પોઈન્ટ થયું અને બોઇલિંગ પોઈન્ટમાં તમે જોઈ શકો તમને સૌથી મોટો લાર્જ ડિફરન્સ તમને અહીંયા જોવા મળે છે, બરાબર. આઠસો અઠ્યાસી અને અઢારસો ને સાહીઠમાં અહીંયા જે ડિફરન્સ છે સાતસો બોતેર અને પાંચસો ચોપન, પાંચસો ચોપન પછી આઠસો અઠ્યાસી, આ બધા એ જ આપેલા છે. પહેલો એન અને પી આપેલો છે, પછી પી અને એએસ આપેલો છે, એએસ અને એન્ટીમની આપેલો છે અને એન્ટીમનીને બિસ્મથ આપ્યો છે. પણ સૌથી લાર્જ ડિફરન્સ મને અહીંયા તમને શેમાં દેખાય છે? સી ઓપ્શનમાં દેખાય છે, એટલે આનો આન્સર મસ્ટ બી સી હોવો જોઈએ. ઓકે મિત્રો, અને જો આવો નવો સવાલ મને જો મેલ્ટિંગ પોઈન્ટનો પૂછેલો હોય, ગલન બિંદુનો પૂછેલો હોય, તો ગલન બિંદુમાં તમે જોઈ શકો, બરાબર, અહીંયા મોટો ડિફરન્સ છે, સૌથી મોટો લાર્જ ડિફરન્સ મિત્રો તમને અહીંયા જોવા મળે છે. ઓકે, તો આવા બધા સવાલોનું ધ્યાન ખાસ રાખવું પડે, બરાબર છે. કોનો તફાવત સૌથી મોટો મળ્યો? આર્સેનિક અને એન્ટીમનીનો આન્સર થઈ ગયો સી. ત્યાર પછી દસમો એમસીક્યુ લઈએ મિત્રો. દસમા એમસીક્યુમાં છે હવામાં નાઇટ્રોજનની ટકાવારી કેટલી? હવે આપણને એ નથી જણાવ્યું દળથી કે કદથી ને એમસીક્યુના જવાબમાં એટલે કે ઓપ્શનમાં વજનથી સેવન્ટી સેવન પર્સન્ટેજ છે, કદથી seventy eight point one percentage છે, એ અને બી બંને છે અને આમાંથી એક પણ નહીં. મિત્રો આપણે બહુ ધારદીને જોઈએ ને તો આ વિધાન પણ સાચું છે અને આ વિધાન પણ, એટલે એ અને બી બંને સાચા છે. આપણે જે બોલીએ છીએ ઇઠ્ઠોતેર ટકા, બરાબર, જે ઇઠ્ઠોતેર ટકા બોલીએ છીએ નાઇટ્રોજનની વાતાવરણમાં એ કદથી ટકાવારી છે અને ઇઠ્ઠોતેર પોઈન્ટ એકદમ રાઈટ ફિગર છે.
પણ જો એને આપણે દળમાં કન્વર્ટ કરીએ, એટલે દળથી ટકાવારી જોઈએ, વજનથી ટકાવારી જોઈએ ને મિત્રો, તો એ નિયર અબાઉટ સેવન્ટી સેવન આવે છે. એટલે આના જવાબમાં, દસમાના જવાબમાં નાઇટ્રોજનની ટકાવારીમાં વજનથી ગણું તો સેવન્ટી સેવન અને કદથી ગણું મિત્રો તો સેવન્ટી એટ પોઈન્ટ વન. એટલે મારે બંને જવાબને સાચા આપવા પડે, મારે જવાબ સ્વીકારવો પડે સી. ઓકે મિત્રો, આગળ વધીએ, નવા એમસીક્યુ પર જઈએ. નીચેના પૈકી કયા તત્વનું મુખ્ય ખનિજ રિયલગર છે? રિયલગર, બરાબર. રિયલગર ફોસ્ફરસનું છે, એન્ટીમનીનું છે, બિસ્મથનું છે કે આર્સેનિકનું છે? તમને રિયલગર બતાવો, બહુ મજાનું છે મિત્રો, એકદમ સરસ મજાનું લાલ ચકચકિત છે, બરાબર છે. એ જે છે આર્સેનોપાયરાઇટ છે, એ આર્સેનોપાયરાઇટ છે, બરાબર છે. અને આર્સેનોપાયરાઇટ એટલે આર્સેનિકનું છે, એએસનું છે. એનું સૂત્ર મિત્રો થશે A S four S four, tetra arsenic tetra sulphide. મિત્રો, તને કોઈ તમને કોઈ આવું પણ આપી શકે એ એસ એસ, તો પણ સાચું જ થશે આ સૂત્ર. પણ આપણે રિયલ ગનનું સૂત્ર આ લખીએ છીએ. અને આ એક જે છે રૂબી પન્ના, તમને ખબર હોય તો મિત્રો રૂબી એક આવે છે, એક કિંમતી પથ્થર છે, પન્નાની મિત્રો રૂબી. અને આ છે ને રૂબી જેવો લાલ રંગ ધરાવે છે, એટલે આર્સેનોપાયરાઇડ અથવા જે રિયલ ગર છે ને એને રૂબી ઓફ સલ્ફાઇડ પણ કહેવાય છે અને રૂબી ઓફ આર્સેનિક પણ કહેવાય છે. જો મને કોઈ આવું પૂછે કે રૂબી ઓફ આર્સેનિક કોણ, રૂબી ઓફ સલ્ફાઇડ કોણ, તો તમારું નામ આપવાનું છે એ આપણો રિયલ ગર. ઓકે, સૂત્ર થશે એએસ ફોર એસ ફોર. આગળ વધીએ બારમા એમસીક્યુ ઉપર. પી વિભાગના તત્વોના ગુણધર્મ નીચેના પૈકી કોના ઉપર આધારિત છે? બરાબર, કોના ઉપર ડિપેન્ડ કરે છે? આયનીકરણ એન્થાલ્પી ઉપર, ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી ઉપર, વિદ્યુત ઋણતા ઉપર, એબીસી. ઓબ્વિયસલી મિત્રો બહુ સાચો સવાલ અને બહુ તરત આવડી જાય તેવો છે કે આ તો ત્રણે ત્રણ ઉપર ડિપેન્ડ કરે, બરાબર. એની કેવા કેવા પ્રકારની ફિઝિકલ કે કેમિકલ પ્રોપર્ટી છે, ત્રણે ત્રણ વેલ્યુ ઉપર, આયનીકરણ એન્થાલ્પી ઉપર, ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી અને વિદ્યુત ઋણતા ઉપર. તો કયો જવાબને ટીક મારું મિત્રો? આન્સર થશે ડી. ઓકે, આનો જવાબ આવશે ડી. ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ ઉપર જઈએ. તેરમો સવાલ છે મિત્રો, સમૂહ પંદરના તત્વોમાં પરમાણુય ક્રમાંકના વધારા સાથે નીચેનામાંથી કયો ગુણધર્મ લાગુ પડતો નથી? ઓકે, જ્યારે જ્યારે આવા નકારાત્મક વિધાન આવે ને ત્યારે ખાસ ચેતવાનું, ધ્યાન રાખવાનું, બરાબર. ચલો, સમૂહ પંદરમાં પરમાણુ ક્રમાંક વધેલા સમૂહમાં ઉપરથી નીચે જઈએ તો કઈ પ્રોપર્ટી યોગ્ય રીતે સેટ નથી કરી જોઈએ? પહેલું, વિદ્યુત ઋણતા ઘટે. શું ઘટશે ને? શ્યોર મિત્રો, સમૂહમાં ઉપરથી નીચે જઈએ તો વિદ્યુત ઋણતા ઘટે છે, એટલે પહેલું વિધાન તો સાચું છે. બીજું વિધાન, આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય વધે છે. વધે છે? ના ના, કોઈ પણ સમૂહમાં મિત્રો, સમૂહ પંદર નહીં, કોઈ પણ સમૂહમાં તમે ઉપરથી નીચે જાઓ, ઓલવેઝ હંમેશા એની આયનીકરણ એન્થાલ્પીના વેલ્યુ ઘટે, વધે નહીં. એટલે આ વિધાન મિત્રો ખોટું થયું, એટલે એ ગુણધર્મ લાગુ પડતો નથી. ધાત્વીય ગુણધર્મ વધે, સીધી વાત છે, એ લાગુ પડે છે. બી અને સી બેવ જવાબમાં બી ખોટો છે અને સી સાચો છે મિત્રો, એટલે એ જવાબને પણ આપણે કન્સિડર નહીં કરીએ. તો જવાબ કયો થશે આપણી માટે? બોમ્બે બી સાચો જવાબ થશે. નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. કયું તત્વ સ્થાયી દ્વિપરમાણુ અણુ બનાવતું નથી?
દ્વિપરમાણુક, બરાબર છે, ડાયએટોમિક, બે પરમાણુ ભેગા થઈને અણુ બને એટલે ડાયએટોમિક મોલેક્યુલ કોણ નથી બનાવતું? બરાબર, આયોડિન આપણે બધા જાણીએ છીએ, આયોડિન આઈ ટુ ફોર્મમાં છે, બનાવે છે. ઓકે, ફોસ્ફરસ જે છે you know very well, P four સ્વરૂપે છે, ટેટ્રાહેડ્રલ છે, બરાબર છે, પી ફોર સ્વરૂપે છે, ચતુષ્ફલકીય સ્વરૂપે છે મિત્રો. નાઇટ્રોજન એન ટુ સ્વરૂપે છે અને ઓક્સિજન ઓ ટુ સ્વરૂપે. તો આન્સર આપણને આપમેળે મળી ગયો. ચૌદમામાં શું જવાબ આવશે? ચૌદમામાં જવાબ આવશે બી, કારણ કે એ ચતુર્થ અણુ સ્વરૂપે છે, ચાર અણુનું કોમ્બિનેશન છે. બરોબર, એની આણ્વીયતા આપણે જોઈએ તો ચાર થશે, મોલેક્યુલરિટી ચાર થશે, બે વાળામાં તો એ, સી અને ડી આવશે. અને લાસ્ટ એમસીક્યુ મિત્રો, કયું તત્વ ડીપાઈ પીપાઈ બંધ રચી શકતો નથી? કોણ પીપાઈ ડીપાઈ ન બનાવે? સીધી વાત છે, જેની પાસે ડી કક્ષકનો ભાવ હોય ને આપણી પાસે બહુ નોર્મલ વસ્તુ છે કે ઓપ્શન બીમાં નાઇટ્રોજન આપ્યો છે, નાઇટ્રોજનમાં ડી કક્ષકનો અભાવ છે. નાઇટ્રોજન મિત્રો બહુ સરસ મજાનો પીપાઈ પીપાઈ બંધ બનાવે છે, પણ જ્યારે ડીપાઈ પીપાઈ બંધ બનાવવાની આવે વાત કે ડીપાઈ ડીપાઈ બંધ બનાવવાની આવે તો એ નાઇટ્રોજન રચતો નાઇટ્રોજન રચતો નથી. તો કોણ ડીપાઈ પીપાઈ બંધ રચતું નથી? નાઇટ્રોજન રચતો નથી. તો આનો આન્સર થશે બી. ઓકે મિત્રો, તો અહીંયા આપણે ભૌતિક ગુણધર્મો પર આધારિત કેટલાક એમસીક્યુને સોલ્વ કરવા પ્રયત્ન કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.